જય સ્વામિનારાયણ. બધા હરિભક્તોને હાર્દિક વંદન. હંમેશા જેમ કહીએ છીએ કે satsang is not just a practice but a divine way of life, એવું જ શાશ્વત અનુભવ તાજેતરમાં મહારાષ્ટ્રના પવિત્ર નગર નાસિકના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે સૌએ અનુભવ્યું. તાજેતરમાં જ નાસિક શહેરના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વરદેવાચાર્યજી મહારાજ પધાર્યા હતા. નાસિક એ પવિત્ર ગોદાવરી નદીના તટે વસેલું ઐતિહાસિક શહેર છે, જે રામાયણના કાળથી પવિત્ર ધામ તરીકે ઓળખાય છે. અહીંના પંચવટી ક્ષેત્રે ભગવાન શ્રીરામે પોતાના વનવાસના વર્ષો પસાર કર્યા હતા, એટલે નાસિક હિન્દુ ધર્મમાં વિશિષ્ટ સ્થાન ધરાવે છે. આ પવિત્ર ભૂમિ પર BAPS સંસ્થાનું સુંદર મંદિર ભક્તોને આધ્યાત્મિક આનંદ અને શાંતિનો અનુભવ કરાવે છે. મંદિરની અદ્વિતીય શિલ્પકળા, ગર્ભગૃહમાં શોભતા ભગવાન શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ પરંપરાની મૂર્તિઓ તેમજ મંદિરના હરિત અને સગવડભર્યા પરિસર ભક્તજનો માટે દિવ્ય ભાવના જગાવે છે. તાજેતરમાં સનાતન સતપંથના આધ્યાત્મિક શિખર તરીકે માનાતા પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વરદેવાચાર્યજી મહારાજ Nashik BAPS મંદિર પધાર્યા હતા. તેઓ આધ્યાત્મિકતા, ધાર્મિક સંવાદ અને સંસ્કારના જાગૃત પ્રસારક છે. તેમનું જીવન ભક્તિ, જ્ઞાન, તપ અને સેવા દ્વારા અનન્ય બની રહ્યું છે. સતપંથ એ 15મી શતાબ્દીમાં સદગુરુ શ્રી હંસતેજજી મહારાજ દ્વારા 525 વર્ષ પૂર્વે સ્થાપિત એક પ્રાચીન સંપ્રદાય છે, જેનો મુખ્ય ધ્યેય છે સત્યના માર્ગે જીવને દૈવી બનેલું રાખવું. તેનું મુખ્ય ધામ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ નજીક આવેલું છે, જ્યાં આજે પણ સંતો અને સાધકો તપશ્ચર્યા, સત્સંગ અને ધર્મવિચારમાં રત રહે છે. મંદિરમાં પધારતા જ શ્રી જ્ઞાનેશ્વરદેવાચાર્યજી મહારાજનું BAPS ના સંતો અને હરિભક્તોએ ભાવપૂર્વક સ્વાગત કર્યું. તેઓએ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ, શ્રી ઘનશ્યામ મહારાજ તથા ગુરુ પરંપરાના દર્શન કર્યા. બાદમાં તેઓ શ્રી નીલકંઠવર્ણી મહારાજના અભિષેક મંડપે વિધિવત અભિષેક કરી વિશ્વશાંતિ માટે પ્રાર્થના કરી. આ મુલાકાત દરમિયાન સંતોએ શ્રી જ્ઞાનેશ્વરદેવાચાર્યજી મહારાજને મંદિરની સ્થાપત્યકલા, અંદર કોતરાયેલ મૂર્તિઓ, ગુજરાતી શૈલીના ઘડકામ તેમજ BAPS સંસ્થાના વૈશ્વિક સેવાકીય અને આધ્યાત્મિક કાર્યોની વિગતો આપી. મહારાજશ્રીએ અત્યંત પ્રેમ અને રુચિથી આ બધું માણ્યું. બાદમાં મહારાજશ્રી મંદિરના મુલાકાત મંડપે પધાર્યા, જ્યાં સતપંથ અને BAPS સંસ્થાના સંતો વચ્ચે આધ્યાત્મિક અને ધાર્મિક મૂલ્યો પર સંવાદ યોજાયો. બંને સંસ્થાઓ, BAPS અને સનાતન સતપંથ, હિન્દુ ધર્મના સંરક્ષણ અને પ્રમોશન માટે આત્મીય ભાવનાથી કાર્યરત છે. આ મુલાકાતે ધાર્મિક સહયોગની ગાઢતા અને ભવિષ્ય માટેના સંકલ્પો પ્રગટ કર્યા. આ પાવન મુલાકાતે નાસિક નગરને માત્ર ધાર્મિક રીતે જ નહીં, પણ આધ્યાત્મિક રીતે પણ વિશેષ ઊંચાઈ આપી.
ભગવાન શ્રી સ્વામિનારાયણના વચન અનુસાર સંત એ જ પરમહંસ, એ જ ધર્મનો મૂળ આધાર, એવી અનુભૂતિ અહીં સર્વે ભક્તોએ કરી. અંતે આપ સૌ હરિભક્તોને વિનંતી કે આ મહત્વપૂર્ણ સમાચારને જરૂરથી અન્ય ભક્તમિત્રો સુધી શેર કરો અને આવા જ આધ્યાત્મિક પ્રસંગોની માહિતી મેળવવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.